જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ સ્પેશિયલમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું ગઢડા પ્રથમ પ્રકરણનું 46મું vachnamrut aakasni utpati ane laynu. Swaminarayan હરે. vachnamrut gadhada pratham prakar nu 46 aakasni utpati ane laynu. Swaminarayan હરે. સંવત 1876ના મહાસુદી એકાદશીને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની સમીપે ઓટા ઉપર દક્ષિણે મુખારવિંદે બિરાજમાન હતા ને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળી ચાદર ઓઢી હતી ને માથે ધોળી પાઘ બાંધી હતી ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે ભટ્ટ માહેશ્વર નામે વેદાંતિ બ્રાહ્મણ આવ્યો હતો. તેને શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, સમાધિને વિશે સર્વ લીન થાય છે ત્યારે આકાશ કેવી રીતે લીન થાય છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, આકાશનું રૂપ અમે રૂડે પ્રકારે કરીએ તો તમે સર્વે સાવધાન થઈને સાંભળો જે આકાશ જે અવકાશને કહીએ અને જે જે પદાર્થ રહે છે તે અવકાશમાં જ રહે છે અને તે પદાર્થમાં પણ અવકાશ વ્યાપીને રહે છે અને એવું કોઈક પદાર્થ નથી જેને વિશે આકાશ ન હોય. કેમ જે પૃથ્વીની એક રજ અતિ ઝીણી હોય તેને વિશે પણ આકાશ છે અને તે એક રજના કોટાનકોટી કટકા કરીએ તો પણ તેને વિશે આકાશ છે. માટે આકાશની દ્રષ્ટિએ જ્યારે કોઈએ ત્યારે પૃથ્વી આદિક ચાર ભૂત દેખાતા નથી, એકલો આકાશ જ દેખાય છે. તે આકાશ સર્વનો આધાર છે અને સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ જે ત્રણ શરીર તે આકાશને વિશે છે અને આ બ્રહ્માંડ છે તે પણ આકાશને વિશે રહ્યું છે અને બ્રહ્માંડનું કારણ જે પ્રકૃતિ ને પુરુષ તે પણ આકાશને વિશે છે. એવો જે આકાશ તે પ્રકૃતિ પુરુષ અને તેનું કાર્ય પિંડ બ્રહ્માંડ એ સર્વને મોહી પણ રહ્યો છે અને સર્વનો આધાર થઈને બહાર પણ રહ્યો છે. એવો જે આ આકાશ તે તો સુષુપ્તિને વિશે અથવા સમાધિને વિશે લીન થતો નથી. અને કોઈ કહેશે જે આકાશિક પંચભૂત તો તમોગુણી ઉપજ્યા છે, તે આકાશ પુરુષ અને પ્રકૃતિનો આધાર કેમ કહેવાય ને સર્વમાં વ્યાપક એમ કેમ કહેવાય? તો એનો ઉત્તર એ છે જે પ્રકૃતિમાં જો અવકાશરૂપ આકાશ ન હોય તો જેમ વૃક્ષમાંથી ફળ પુષ્પાદિક બહાર નીસરે છે અને જેમ ગાયના પેટમાંથી વાછડું બહાર નીસરે છે તેમ પ્રકૃતિમાંથી મહતત્વ નીસરે છે. કેમ નીસરે? માટે પ્રકૃતિને વિશે આકાશ રહ્યો છે અને મહતત્વમાંથી
એવું શું છે ઓસ્ટ્રેલિયામાં કે દોડીને જવું છે?
કેમ ઉત્સાહ બધાનો ઉત્સાહ હોય છે.
અહંકાર નીસરે છે, માટે મહતત્વમાં આકાશ રહ્યો છે અને અહંકારમાંથી ત્રણ ગુણ નીસરે છે, માટે અહંકારને વિશે આકાશ રહ્યો છે અને તમોગુણમાંથી આકાશ આદિક પંચભૂત નીસરે છે, માટે
ધીમે ધીમે વસ્તુ દોડીને જઈએ, જલ્દી ભેટો થાય.
સ્વામીને પહોંચવામાં ઘણું મોડું થાય એવું છે, એટલે કદાચ
તમોગુણને વિશે પણ આકાશ રહ્યો છે.
અને તમોગુણમાંથી જે આકાશ નિસરે છે તે આકાશ તો તમોગુણનું કાર્ય છે અને વિકારવાન છે.
પ્રથમ વખત એવું બનતું હશે કે કોઈ પ્લેનમાંથી લાઈવ આશીર્વાદ અપાતા હોય.
અને સર્વનો આધાર જે આકાશ છે તે તો નિર્વિકારી અને અનાદિ છે. અને એવો સર્વાધાર જે આકાશ છે એ આકાશને બ્રહ્મ કહીએ, ચિદાકાશ કહીએ. અને એ આકાશને વિશે પુરુષને પ્રકૃતિ જે સંકોચ અવસ્થામાં અને વિકાસ અવસ્થાને પામે છે તે કેવી રીતે? તો જ્યારે પુરુષ પ્રકૃતિ સામું જુએ છે ત્યારે જેમ સ્ત્રી પુરુષ થકી સંતાનની ઉત્પત્તિ થાય છે, તેમ પુરુષ જે પતિ તે પ્રકૃતિ જે સ્ત્રી તે થકી મહત્ત્વાદિક જે સંતાન તે ઉત્પન્ન થાય છે. એવી રીતે જે પ્રકૃતિ તે 24 તત્વને રૂપે પિંડ બ્રહ્માંડને થાય છે અને પ્રકૃતિની વિકાસ અવસ્થા છે. અને જેટલા પ્રકૃતિના કાર્ય છે તેને વિશે પુરુષ પોતાની શક્તિએ કરીને વ્યાપકપણે રહે છે તે પુરુષની વિકાસ અવસ્થા છે. અને જ્યારે કાળે કરીને પ્રકૃતિનું કાર્ય સર્વ નાશ પામે છે અને પ્રકૃતિ પુરુષના અંગમાં લીન જેવી રહે છે અને પ્રકૃતિની સંકોચ અવસ્થા છે. અને જ્યારે પુરુષ પણ પ્રકૃતિના કાર્ય સર્વનાશ પામે છે ત્યારે પોતાને સ્વરૂપે રહ્યો એ પુરુષની સંકોચય અવસ્થા છે. જેમ કાચબો છે તે જ્યારે વિકાસને પામે છે ત્યારે પોતાના અંગ સર્વે બહાર કાઢે છે અને જ્યારે સંકોચનને પામે છે ત્યારે સર્વે પોતાના અંગ તાણી લે છે, તેમ રુંડ મુંડ થઈ રહે છે. તેમ પુરુષ પ્રકૃતિની સંકોચન વિકાસ અવસ્થા છે. અને એ પ્રકૃતિ ને પ્રકૃતિના કાર્યને વિશે અન્વય વ્યતિરેકપણું પુરુષનું જ છે, પણ સર્વનો આધાર એવો સચ્ચિદાનંદ તેનું નથી. કેમ જે સર્વાધાર હોય તે કોણ થકી વ્યાપક હોય? તે તો સદા સર્વમાં રહ્યો જ હોય. અને આ બ્રહ્માંડ છે તેને ચારે કોર લોકાલોક પર્વત છે તે ગઢની પેઠે રહ્યો છે. અને જ્યારે તે લોકાલોકની બહાર તે આલોક છે અને એ તે લોકની પર સપ્ત આવરણ છે અને તેથી પર આવેલું અંધારું છે અને તે અંધારાથી પર પ્રકાશ છે, તે પ્રકાશને ચિદાકાશ કહીએ. તેમજ ઊંચું પણ બ્રહ્મલોક સુધી કહેવાય અને તેથી ઉપર સપ્ત આવરણ છે અને તે આવરણને પાર અંધકાર છે અને અંધકારને પણ પાર પ્રકાશ છે, તે પ્રકાશને ચિદાકાશ કહીએ. ને તેમજ હેઠે પણ સપ્ત પાતાળ સુધી કહેવાય ને તેથી હેઠા સપ્ત આવરણ છે ને તેથી હેઠો અંધકાર છે, તેથી હેઠો પ્રકાશ છે, તે પ્રકાશને ચિદાકાશ કહીએ. એવી રીતે બ્રહ્માંડની ચારે પાસે ચિદાકાશ છે અને બ્રહ્માંડની માહી પણ છે. અને એવો જે સર્વે આધાર આકાશ છે તેને આકાશને જેની દ્રષ્ટિ વર્તતી હોય તેને દહરવિધા કહીએ.
અને અક્ષવિદ્યા આદિ ઘણી પ્રકારની બ્રહ્મવિદ્યા કહીએ છીએ, તે માહિલે એ પણ એક બ્રહ્મવિદ્યા છે. અને એ ચિદાકાશ છે તે અતિ પ્રકાશવાન છે અને તે ચિદાકાશ અનાદિ છે ને તેની ઉત્પત્તિ વિનાશ નથી. અને એ આકાશની ઉત્પત્તિ અને વિનાશ કહ્યો છે તે આકાશ તો તમોગુણ કાર્ય છે અને અંધકાર રૂપ છે, તેની લીનતા થાય છે, પણ સર્વનો આધાર એવો જે ચિદાકાશ તે તો લીન નથી થતો. એવી રીતે તમામ પ્રશ્નનો ઉત્તર કર્યો. હવે તેમાં કોઈને શંકા કહી હોય તો પૂછો. પછી તે વેદાંતિ બ્રાહ્મણ તથા સર્વ હરિજન બોલ્યા છે, હવે કોઈને લેશ માત્ર શંકા નથી. ઇતિ વચનામૃત. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 46મું જે તે થયું. જય સ્વામિનારાયણ.